करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्ही से पाए हम। शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्ही से पाए हम। हाँ, विद्या का वरदान तुम्ही से पाए हम। तुम्ही से है आगाज, तुम्ही अंजाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। गुरुओं का सत्कार कभी ना भूले हम, इतना बने महान गगन को झूले हम। गुरुओं का सत्कार कभी ना भूले हम, इतना बने महान गगन को झूले हम। हाँ, इतना बने महान गगन को झूले हम। तुम्ही से है हर सुबह, तुम्ही से शाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु।
आज का काम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। हाँ, करते हैं हम शुरू आज का काम।
ખૂબ ધન્યવાદ. ભારતીય સંસ્કૃતિમાં આતિથ્ય સત્કારને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. મહેમાનોને ભગવાનનું રૂપ માનવામાં આવ્યું છે. આતિથ્ય સત્કારની ભાવનાને બરકરાર રાખવા માટે મંચાસીન મહાનુભાવોનું સ્વાગત કરવા શિક્ષણ વિભાગ અને આપણે સૌ ખૂબ ઉત્સુક છીએ. સૌપ્રથમ સન્માન્ય રાજ્યપાલ મહોદય આચાર્ય દેવવ્રતજીનું સ્વાગત કરવા માટે શ્રી મુકેશ કુમાર સર, માનનીય અગ્ર સચિવ શ્રી શિક્ષણ વિભાગ, આપને વિનંતી કરીએ છીએ. ખૂબ તાળીઓનો ગડગડાટ કરીએ આપણે બધા જ. ધન્યવાદ. માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સરનું પણ સ્વાગત કરવા શ્રી મુકેશ કુમાર સર, અગ્ર સચિવ શ્રી શિક્ષણ વિભાગને વિનંતી છે. ખૂબ ધન્યવાદ. હું વિનંતી કરું છું Shri PR Rana, director of schools, આપ દ્વારા માનનીય શિક્ષણ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સરનું સ્વાગત અભિવાદન કરશો. ખૂબ ધન્યવાદ. વિનંતી કરીએ છીએ ડોક્ટર MI Joshi, નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ, આપ દ્વારા માનનીય શિક્ષણ રાજ્યમંત્રી શ્રીમાન પ્રફુલભાઈ પાનસેરિયા સરનું સ્વાગત અભિવાદન કરશો. ધન્યવાદ. વિનંતી છે doctor Darshanaben Joshi, joint director primary education, આપ દ્વારા ઓનરેબલ મેયર શ્રી અમદાવાદ શહેર પ્રતિભાબેન જૈનનું સત્કાર અભિવાદન કરશો. આપણે બધા જ જોરદાર ગર્જન સાથે મંચાસીન મહાનુભાવનું સ્વાગત કરીએ.
સમ ગચ્છત્વમ સમ વદત્વમ સમ વો મનાંસી જાનતામ. સૌને સાથે રાખીને ચાલવાની ભાવના સાથે જેમનો શુભ આશય છે, જેઓ ગુજરાતના તમામ શિક્ષકોને પોતાનો પરિવાર માને છે, જેઓના માર્ગદર્શન અને સુચારુ આયોજનથી ગુજરાતનું શિક્ષણ જગત ગતિમાન છે, તેવા સન્માનનીય શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સરને સાદર આમંત્રિત કરીએ આપના સ્વાગત સંબોધન માટે.
સૌને મારા નમસ્કાર. બોલો ભારત માતા કી. ધન્યવાદ. તો મિત્રો, આજે આપણો એક શ્રેષ્ઠ દિવસ, ભારત વર્ષના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને પ્રખર દાર્શનિક મહાપુરુષ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિવસ, શિક્ષક દિન નિમિત્તે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહમાં આપને બધાને માર્ગદર્શન આપવા માટે, પ્રોત્સાહન આપવા માટે આપની વચ્ચે ઉપસ્થિત જે પ્રાકૃતિક ખેતીના પ્રણેતા છે એવા મહામહિમ સન્માનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીનું, સાહેબશ્રીનું આપના બધા વતી તહે દિલથી હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું. સાથે ઉપસ્થિત આપણા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી અને શિક્ષણ વિભાગમાં જે કંઈ કરવાનું થાય અને હર હંમેશા અમને માર્ગદર્શન આપતા રહ્યા છે અને જે કંઈ ખૂટતી કડી હોય એ પૂર્ણ થાય એના માટે હંમેશા ચિંતિત એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું પણ હું સ્વાગત કરું છું. સાથે ઉપસ્થિત મારા સાથી મંત્રી સન્માન્ય પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબનું સ્વાગત કરું છું. સાથે ઉપસ્થિત આપણા પ્રતિભાબેન જૈન, અમદાવાદના પ્રથમ નાગરિક, એમનું પણ સ્વાગત કરું છું. અમારા એસીએસ સન્માન્ય મુકેશકુમાર સાહેબ, નિયામક શ્રી જોશી સાહેબ, સાથે ઉપસ્થિત સભાગારમાં ઉપસ્થિત મારા વિભાગના તમામ અધિકારી મિત્રો.